નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ નગરના કસ્બા વિસ્તારમાંથી દાહોદ LCB અને SOG ટીમ દ્વારા એક મકાનમાંથી ગૌમાંસ અને ગૌવંશ સાથે ત્રણ ઇસમોની ધરપકડ. ઝાલોદ નગરના કસ્બા વિસ્તારમાંથી દાહોદ LCB અને SOG ટીમને ખાનગી બાતમીના આધારે કસ્બા વિસ્તારમાં આવેલા એક મકાનમાં ગૌમાંસ કાપવામાં આવ્યું છે, જેને લઈ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરતા મકાનના બીજા માળે ગૌમાંસ 2થી 3 કોથળા અને બેગમાં ભરેલ જોવા મળ્યું હતું. ઘટના સ્થળે ત્રણ ઇસમોની ધરપકડ કરી હતી. ત્યારબાદ પોલીસ તંત્ર દ્વારા ગૌમાંસના સેમ્પલ FSL માટે સુરત મોકલી આપવામાં આવ્યું હતું. રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. LCB PI Gamit, LCB PSI Damor, Jhalod police inspector MM Mali સહિત સમગ્ર ટીમ કસ્બા વિસ્તારમાં પહોંચી હતી. ગૌમાંસ કોથળા અને એક ગૌવંશ સાથે ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસ તંત્ર દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવી. Bureau report, I7 news Gujarati, Surat.